આજે સત્તા પક્ષના નેતાઓ એસી ઓફિસોમાં બેસીને તમાશો જોઈ રહ્યા છે અને અહીંયા મધ્યમ વર્ગના નોકરી કરતા ગરીબ ખેડૂતો અને ગરીબ જે મધ્યમ વર્ગની પરિસ્થિતિવાળા જે રાહદારીઓ છે તે અહીંયા આંદોલન પર ઉતરી આવ્યા છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ, કેટલાય લોકોના કુળદીપક ગુમાવ્યા, એને અનુસંધાનને લઈને અહીંયા આજે ગંભીરા ચોકડી ખાતે આંદોલન યોજાયું છે. બોરસદના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે વધુ વિગત જાણીશું. સાહેબ, શું કહેશો?
સૌ પ્રથમ તો ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં જે 22 લોકોએ જીવ ગુમાવ્યા છે એને હું શ્રદ્ધા અર્પણ કરું છું. 1984માં આ બ્રિજની સ્થાપના થઈ, લગભગ 40 વર્ષ પહેલાં. સરકારની બેદરકારીને કારણે એનું દર વર્ષે જે મોનિટરિંગ થવું જોઈએ એ ના થવાના કારણે 22 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ એક ગુજરાતમાં ઘટના નથી, ગુજરાતમાં આવી 22થી 23 ઘટના બની છે અને લગભગ સેંકડો લોકોએ જીવ ગુમાવ્યા છે. સરકાર ફક્ત એના મનમાનીમાં પડી. રાષ્ટ્રવાદના નામે, ધર્મવાદના નામે ગરીબ સામાન્ય મધ્યમ વર્ગની કોઈને કંઈ પડી નથી. લગભગ હું માનું છું ત્યાં સુધી મધ્ય ગુજરાતની આ જીવાદોરી છે. મહીસાગર, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને સાઉથ ગુજરાતને જોડતો આ બ્રિજ છે. આણંદ બોરસદની, જ્યારે બોરસદ, આંકલાવ અને આણંદની વાત કરીએ તો લગભગ હજારો યુવાનો અહીંયાથી રોજગારી માટે મહીસાગર કામ ત્યારે લોકોને ઉમેટાથી બરોડા રહીને જવું પડે. 10-12 હજાર રૂપિયા પગારમાં કંઈ એને પોસાય નહીં. એટલે સરકાર જો ઈચ્છે, એની ઈચ્છા શક્તિ સારી હોય તો ઝડપથી થઈ શકે એમ છે. આ કોઈ બહુ મોટી વ્યવસ્થા કરવાની જરૂર નથી. લોકોની એક જ માગણી છે કે વૈકલ્પિક વ્યવસ્થા, ટુ વ્હીકલ જાય, થ્રી વ્હીકલ જાય, કોઈ ફોર વ્હીકલ કે હેવી વ્હીકલની વાત નથી, વૈકલ્પિક વ્યવસ્થાની માગણી છે. ત્યારે સમગ્ર યુવાન સાથીઓ બંને જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં આજે જોડાયા છે. ત્યારે યુવાનોની માગણી એક છે, એમનો પોલિટિક્સ, રાજકારણ રાજકારણની જગ્યાએ છે, પણ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં રાજ છે, તો આંદોલન કોની સામે હોઈ શકે એ સેકન્ડ મેટર છે. મેં વિધાનસભામાં 2022માં પણ કીધું હતું આ વાત કે આ બ્રિજનું સમારકામ થવું જોઈએ, બ્રિજની હાલત ગંભીર છે. પાદરાથી જંબુસર ફોરલેન પણ થવો જોઈએ, બદલપુર કિથોર જે ખારા સેનિટી વધી રહી છે એનો આળબંધ પણ થવો પડશે. આ એક વખત નહીં એમ મારી તમે ઓફિશિયલ મારી ક્લિપ પર તમે જોઈ શકશો મારી એની પર કે મેં 10-10 વખત આ વિધાનસભામાં પણ પ્રશ્નો રહ્યા, પણ મેં કીધું તેમ અમને કોઈને કશી પડી નથી, ફક્ત એમને મનમાનીમાં પડી છે. ત્યારે આ આંદોલન એ લોકોની રોજીરોટી માટે છે. મોટી વ્યવસ્થા નહીં થાય, ઝડપથી વ્યવસ્થા નહીં થાય તો આણંદ મુકામે ખૂબ મોટી સંખ્યામાં આંદોલન રૂપે અમે બધા જવાના છે. આ લોકોની અમે સાથે છે. મેં કીધું તેમ કોઈ પોલિટિક્સ નહીં, કોઈ કોંગ્રેસ ભાજપ કશામાં નહીં, પણ લોકોના હિતમાં જે કોઈ બલિદાન આપવું પડશે અમારી વ્યક્તિગત તૈયારી છે.